એનસીસીના વિદ્યાર્થી મિત્રો, એનસીસીમાં પ્રવેશ મેળવવા માટે અત્યારે તમે જોઈ રહ્યા છો ઓનલાઈન એનરોલમેન્ટ ફોર્મ, જેની અંદર તમને જે ફોર્મ આપવામાં આવે છે તેને કેવી રીતે ભરવું તેની વિગતવાર માહિતી અહીં તમે જોઈ શકો છો. નંબર એકમાં ફૂલ નેમ આપેલ છે, તો અહીંયા ખાસ ધ્યાન રાખજો, સૌથી પહેલા તમારું નામ લખવાનું છે. ઉદાહરણ તરીકે હું અહીંયા લખું છું ભરત, કેપિટલમાં જ લખું છું, ભરત સિંહ, આખું નામ લખવાનું છે બલવંત સિંહ ઠાકોર. જોઈ શકો છો ફૂલ નેમમાં તમારે સૌથી પહેલા તમારું નામ, પપ્પાનું નામ અને અટક છેલ્લે લખવાની છે, ખાસ ધ્યાન રાખજો. તો અહીંયા આપણે ફૂલ નેમ લખી દીધેલ છે. હવે તમે જોઈ શકો છો જેન્ડર. અહીંયા ખાસ ધ્યાન રાખો કે જો છોકરો હોય તો તમારે મેલ લખવાનું છે અને જો છોકરી હોય તો તમારે ફિમેલ લખવાનું છે. આ ખાસ ધ્યાન રાખજો. ત્રીજા નંબરના કોલમમાં મોબાઈલ નંબર આપેલ છે, તો અહીંયા જે ઘરમાં મોબાઈલ નંબર હોય એ તમે લખી શકો છો. ધારો કે નવ્વાણું જીરો એકતાલીસ, અહીંયા તમે કોઈ પણ નંબર લખી શકો છો. મતલબ તમારા ઘરમાં જે રહેતો હોય એ ફોન નંબર તમારે અહીંયા લખવાનો છે, ખાસ અહીંયા ધ્યાન રાખજો. જન્મ તારીખ છે વિદ્યાર્થીની, ખાસ ધ્યાન રાખજો. ધારો કે એક જૂન બે હજાર તેર, એટલે વિદ્યાર્થીની જે જન્મ તારીખ છે એ અહીંયા લખવાની છે. અહીંયા ઉદાહરણ તરીકે જન્મ તારીખ જણાવેલ છે. અહીંયા આધાર કાર્ડ નંબર ખાસ કરીને ધ્યાન રાખજો. અહીંયા હું લખું છું વિદ્યાર્થીનો આધાર કાર્ડ નંબર, આધાર કાર્ડ નંબર લખો. એ ધ્યાન રાખજો, આધાર કાર્ડમાં કોનો આધાર નંબર લખવાનો છે? વિદ્યાર્થીનો, યાદ રાખજો. હવે ઈમેલ એડ્રેસ અહીંયા જે લખવાનું છે, અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે, તેમાં તમારે ઈમેલ એડ્રેસ પપ્પાનું અથવા તો વિદ્યાર્થીનું લખી શકો છો.
અહીંયા ઈમેલ એડ્રેસ ખાસ ધ્યાન રાખજો, અથવા મમ્મીનું પણ લખી શકો છો, પપ્પા અથવા મમ્મી. ઓકે, અહીંયા ખાસ ધ્યાન રાખજો. અહીંયા પિતાનું નામ આપેલ છે, ધ્યાન રાખો પિતાના નામની અંદર પિતાનું નામ અને અટક લખવાની છે. ઉદાહરણ તરીકે જોઈ શકો છો અહીંયા પિતાનું નામ અને અટક લખેલી છે. ઉદાહરણ તરીકે જોઈ શકો છો, હું નામ લખું છું, તમારે જોવું હોય તો ઉપર લખેલું છે બલવંતસિંહ ઠાકોર. ખાસ ધ્યાન રાખજો, પિતાનું નામ અને અટક બંને લખવાનું છે. એ જ રીતે અહીંયા તમારે જોઈ શકો છો માતાનું નામ અને અટક લખવાની છે, માતાનું નામ અને અટક લખવાની છે. આગળ જોઈ શકો છો નેશનાલિટી અહીંયા આપેલું છે, તમે ધ્યાનથી જોઈ શકો છો. નેશનાલિટીમાં તમારે ઇન્ડિયન લખી દેવાનું છે. હવે અહીંયા શાળાનું નામ આપેલું છે, તો અત્યારે તમે સ્કૂલમાં જો સેન્ટ ઝેવિયર્સમાં ભણો છો એટલા માટે તમારે Saint Xavier's high school Deesa લખવાનું છે. ટૂંકમાં જે શાળામાં હાલમાં અભ્યાસ કરો છો એ શાળાનું નામ લખવાનું છે. અહીંયા પિનકોડ આપેલો છે, અહીંયા પિનકોડ તમારા ગામનો લખવાનો છે, તમે જ્યાંથી આવો છો તે પિનકોડ લખવાનો છે. અહીંયા મેં ડીસાનો પિનકોડ લખેલો છે અડત્રીસ પંચાવન પાંત્રીસ. ટૂંકમાં તમે જોઈ શકો છો અહીંયા શું લખવાનું છે, પોતાના ગામનો પિનકોડ, પોતાના ગામનો પિનકોડ. ધ્યાન રાખજો, પિનકોડમાં પોતાના ગામનો પિનકોડ લખવાનો છે. હવે અહીંયા તમે જોઈ શકો છો એજ્યુકેશનલ ક્વોલિફિકેશન શબ્દ લખેલો છે, મતલબ તમારે અહીંયા જે ધોરણમાંથી આવ્યા છો એ ધોરણનું નામ લખવાનું છે, એટલે કે જે ધોરણ પાસ કરેલ છે, પાસ કરેલ તે લખો. અહીંયા થોડું ધ્યાન રાખજો, અહીંયા ફોન્ટ થોડા ઓછા કરી લઈએ છીએ. ટૂંકમાં જે ધોરણ પાસ કરેલ છે એ જ તમારે અહીંયા લખવાનું છે. ધારો કે હાલ ધોરણ નવમાં ભણો છો તો તમારે ધોરણ આઠ પાસ લખવાનું છે. હવે આગળ જોઈ શકો છો નેમ ઓફ the institute, તો સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલ ડીસા લખી દેશો. હવે અહીંયા ધ્યાન રાખો, વિંગ લખેલું છે અહીંયા વિંગ, તો તમે જો છોકરો હોય તો તેને લખવાનું છે જેડી. ધ્યાન રાખજો, જેડી લખવાનું છે, કૌંસમાં હું લખું છું છોકરા માટે. અને જે ડબલ્યુ એ કોના માટે છે? છોકરી માટે. આ ધ્યાન રાખવાનું છે. યુનિટ નેમ જે છે તમે જોઈ શકો છો પંદર નંબરમાં, અહીંયા સમજી ગયા હશો, છોકરો હોય તો જેડી લખવાનું છે અને છોકરી હોય તો જે ડબલ્યુ લખવાનું છે. અહીંયા ધ્યાન રાખજો. યુનિટ નેમ તમારે thirty five Gujarat B N N C C Palanpur જ લખવાનું છે, ધ્યાન રાખો, જે અંદર ઓલરેડી લખેલું છે. અહીંયા તમારા ઘરનું સરનામું, ઘરનું સરનામું લખવાનું છે, આ ધ્યાન રાખજો. ફરીથી જોઈ શકો છો સોળ નંબરમાં ઘરનું સરનામું લખવાનું છે. પિનકોડ જે ગામમાં રહો છો તે તમે જોઈ શકો છો, પિનકોડ લખેલું છે ગામનો, મતલબ પોતાના ગામનો જે પણ હોય એ પિનકોડ તમે અહીંયા લખવાનો છે, આ ધ્યાન રાખજો. ડીસા હોય તો અડત્રીસ પંચાવન પાંત્રીસ આવશે, મતલબ ડીસા સિટીનો. આજુબાજુના ગામડાના વિસ્તાર હોય તો એનો પિનકોડ અલગ હશે. તો અહીંયા ધ્યાન રાખવાનું છે સિટી, સિટી શબ્દ વાપરેલો છે, તમે જોઈ શકો છો. તો સિટી ડીસા હોય તો ડીસા, ખાસ ધ્યાન રાખજો. તો અહીંયા હું ડીસા લખું છું. જૂના ડીસા હોય તો જૂના ડીસા, ભોયણ હોય તો ભોયણ, આ રીતે તમે લખી શકશો, કોઈ વાંધો નહીં. સ્ટેટ લખશો ગુજરાત. અહીંયા વીસ નંબરમાં એનઆરએસ લખેલું છે, તો અહીંયા તમારે જોવાનું છે, અહીંયા ડીસા એનઆરએસમાં ડીસા લખી દેશો. જો ડીસા ના હોય, તાલુકા ડીસાની આજુબાજુનો વિસ્તાર હોય તો ડીસા રેલવે સ્ટેશન, અહીંયા ધ્યાન રાખો. અહીંયા જોઈ શકો છો, અહીંયા લાલ ટીક કરું છું, ડીસા લખેલ છે, નજીકનું રેલવે સ્ટેશન. જો તમારી આજુબાજુ રેલવે સ્ટેશન ધારો કે દિયોદર હોય, પાલનપુર હોય તો એ લખો, પણ ડીસા ના હોય તો ડીસા લખો.
એકવીસ નંબરમાં જોઈ શકો છો આઈડેન્ટિફિકેશન માર્ક્સ લખેલું છે, મતલબ તલનું નિશાન. અહીંયા તેના પોતાના શરીર ઉપર કોઈ નિશાન હોય તો ધારો કે તલનું નિશાન જો હોય તો તમારે લખવા. જો જમણા હાથ પર અહીંયા લખેલું છે જમણા હાથ પર તલનું નિશાન, તો અંગ્રેજીમાં લખો mole mark on right hand. મોબાઈલમાં તમે Gujarati to English translation app ખોલો અને એની અંદર જો અંગ્રેજી ન ફાવે તો ગુજરાતી લખો અને તેનું અંગ્રેજી આપોઆપ આવી જશે. ફરીથી એકવાર બોલું છું, ગુજરાતીમાંથી અંગ્રેજીમાં કરવું હોય તો મોબાઈલમાં ગૂગલમાં લખો ગુજરાતી ટુ ઇંગ્લિશ ટ્રાન્સલેશન અને પછી તમને અંગ્રેજી આવી જશે. હવે બાવીસ નંબરમાં વિદ્યાર્થીનું બ્લડ ગ્રુપ લખવાનું છે. ધારો કે વિદ્યાર્થીનું ગ્રુપ છે બી પોઝિટિવ, અહીંયા થોડું બી પોઝિટિવ, બી પ્લસ, તો બી પ્લસ લખો. ઓ પોઝિટિવ હોય તો ઓ પ્લસ લખો, નેગેટિવ હોય તો માઇનસ કરો. આ રીતે તમારે બ્લડ ગ્રુપ લખવાનું છે, અથવા ના કરાવેલું હોય તો ચેક કરાવી લેજો અને લખજો. મેડિકલ કમ્પ્લેન્ટ્સ if એની શબ્દ વાપર્યો છે, તમારે એમાં નો લખવાનું છે, ફરજિયાત નો જ લખવાનું થશે. બીમારી હોય તો તમે એનસીસીમાં રહી શકતા નથી. અહીંયા એનો કે લખેલું છે, મતલબ વારસદારના નામમાં તમારે પિતાનું નામ અથવા માતાનું નામ લખવાનું છે. પછી અહીંયા લખેલું છે રિલેશનશીપ, તો રિલેશનશીપમાં શું છે? સંબંધ. તો પિતા, પિતા હોઈ શકે છે, માતા હોય તો માતા લખો, જો દાદીનું નામ લખેલું હોય તો દાદી લખો. મતલબ વારસદારનું એનો કે નામ જે પણ અહીંયા લખશો તેનો સંબંધ તમારે પચીસના કોલમમાં બતાવવાનો છે. હવે અહીંયા વારસદાર જે છે, ધારો કે પિતાનો મોબાઈલ નંબર, અહીંયા બે નંબર લખવાના છે, યાદ રાખજો. દસ આંકડાનો અહીંયા મોબાઈલ નંબર લખવાનો છે, અહીંયા પિતાનો અને બીજો મમ્મીનો. આ રીતે દસ આંકડાનો નંબર ખાસ લખવાનો છે, ધ્યાન રાખજો. મોબાઈલ નંબર બે લખવાના છે ઘરના, એક પિતાનો, એક મમ્મીનો અથવા ભાઈનો, કાકા બાપાનો, જે પણ હોય તે. અને એ જેમનો મોબાઈલ નંબર અહીંયા લખો છો એમનું અહીંયા સરનામું લખવાનું છે, બરાબર? જો ઉપર સેમ હોય, પિતાનું હોય તો ફરીથી એ જ એડ્રેસ તમારે લખવાનું. પણ માની લો કે તમારા વારસદાર સેમ ના હોય, વારસદાર મતલબ તમે ડીસામાં રહેતા હોય અને પિતા ગામડે રહેતા હોય તો પછી એમનું એડ્રેસ પણ અહીંયા લખવાનું રાખશો, નહીં તો ઉપર જે છે એ જ લખવાનું રાખશો.
ઓકે, પિનકોડ જોઈ શકો છો. ફરીથી તમે જે પિનકોડ ઉપર દર્શાવેલ છે એ રીતે તમે પિનકોડ અહીંયા ઉદાહરણ તરીકે દર્શાવી શકો છો. બરાબર, ખાસ ધ્યાન રાખજો, તમે જે ગામમાં રહેતા હોય એનો જ પિનકોડ અહીંયા લખવાનો છે. ખાસ ફરીથી રિપીટ કરું છું, ધ્યાન રાખજો. સિટીની અંદર મેં ડીસાનો લખ્યો છે એટલે હું ડીસા ટીક કરી દઉં છું અને સ્ટેટની અંદર કમ્પલસરી ગુજરાત આવશે. અહીંયા ફરીથી જોઈ શકો છો, નજીકનું રેલવે સ્ટેશન જો ડીસા હોય તો ડીસા લખો અને જો ડીસા નથી અને તમે કંઈક દિયોદર કે પાલનપુર આજુબાજુ રહેતા હોય તો તે એડ્રેસ લખશો. ટૂંકમાં ખ્યાલ આવી ગયો હશે તમને કે નજીકનું રેલવે સ્ટેશન લખવાનું છે, ડીસા, પાલનપુર વગેરે. સ્પોર્ટ્સમાં તમને ગમતી રમત, અહીંયા શબ્દ વાપર્યો છે સ્પોર્ટ્સમાં જે રમત તમને ગમે છે, જે રમત ગમે છે તે નામ લખો. આ ધ્યાન રાખજો. અહીંયા કો-કરિક્યુલર એક્ટિવિટીઝમાં તમને જે આવડે છે, ધારો કે ડાન્સ આવડતો હોય તો ડાન્સ લખો, બરાબર. મતલબ તમને ડ્રોઈંગ, ચિત્ર ગમતું હોય તો ડ્રોઈંગ, બરાબર, ડાન્સ, ડ્રોઈંગ વગેરે કો-કરિક્યુલર એક્ટિવિટીઝમાં તમે લખી શકો છો. ઓકે, ખાસ ધ્યાન રાખજો, અહીંયા રમતનું નામ લખવાનું નથી. હવે અહીંયા ખાસ ધ્યાન, કન્વિક્શન બાય ક્રિમિનલ કોર્ટ, તો તમારે અહીંયા ખાસ તેનો નોમાં ટીક કરવાનું છે. હું તમને બતાવી દઉં છું. અહીંયા તમારે જોવાનું છે, અહીંયા રાઈટ હોય ટ્રુ, ધારો કે અહીંયા આપણે સિમ્બોલ મૂકવાનો છે એટલે ખરું ખોટું કરવાનું છે, યાદ રાખજો. અહીંયા હું ચેક કરીને તમને બતાવી દઉં છું. સિમ્બોલની અંદર જોઈને રાઈટનો એરો હોય, ધારો કે આ રીતે ટીક કરવાનું છે, ખાસ ધ્યાન રાખજો. અહીંયા કન્વિક્શન બાય નો, તો નો પર ટીક કરો અને જો ટ્રુ હોય, સાચું હોય તો તમારે એ તમારે કરવાનું છે ખરું. એ જોઈ શકો છો, નોની આગળ ટીક કરો. Willingness to undergo military training, તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, એ બધામાં તમારે યસ કરવાનું છે. આ બધામાં યસ આપી દેજો. બાય ડિફોલ્ટ કોઈ ડિસમિસ બાય એનસીસી એટીએફ, તો તમારે અહીંયા નો આપવાનો છે. એ ધ્યાનથી જોઈ લેજો. ત્રણ યસ છે અને બે નો બટન છે. ખાસ ધ્યાન રાખજો, આ પ્રમાણે જોઈને તમારે ફોર્મ ભરવાનું છે. અહીંયા ફરીથી રિપીટ કરી દઈએ છીએ, ખાસ ધ્યાન રાખજો, ફોર્મમાં ઘણા વિદ્યાર્થીઓ ભૂલ કરે છે સહી કરવામાં. પિતાની સહી, અહીંયા જે સાઇન છે અહીંયા કરવાની છે, પિતાની સહી કરવાની છે. મેં ખાલી સમજૂતી માટે પિતાની સહી લખ્યું છે, યાદ રાખજો. અને અહીંયા વિદ્યાર્થીની સહી કરવાની છે. ચેક કરી લો છો, જો કેડેટ સિગ્નેચર છે તો વિદ્યાર્થીની સહી અહીં કરવાની છે, ખાસ ધ્યાન રાખજો. જે લાઈન આપી છે એની અંદર તમારે વિદ્યાર્થીની સહી અહીં કરવાની છે, સમજૂતી માટે લખ્યું છે. અને પેરેન્ટ સિગ્નેચર અહીંયા ટીક કરેલું છે લાલ કલરથી, જોઈ શકો છો, ત્યાં પિતાએ સહી કરવાની છે. એનો સિગ્નેચરમાં તમારે કોઈ પણ પ્રકારની સહી કરવાની નથી. તો એકવાર તમે ફરીથી ધ્યાનથી જોઈ લેજો, આ ફોર્મ લખવામાં કોઈ પણ પ્રકારની ભૂલ કરશો નહીં. અને આમાં જે નામ લખશો એ જ તમારા રેકોર્ડમાં, સર્ટિફિકેટમાં આવશે. તો મહેરબાની કરીને તમામ વિદ્યાર્થીઓ આ વિડીયોને ધ્યાનથી જોશો અને સમજીને વિગત ભરશો. જો ન ખબર પડે તો મને વોટ્સઅપ મેસેજથી જાણ કરજો. ઓકે, અહીંયા ખાસ ખાસ જે ધ્યાનમાં રાખવાનું છે, નવા નિયમ પ્રમાણે વિદ્યાર્થીનું નામ પહેલા આવશે, પછી પિતાનું નામ આવશે અને છેલ્લે આપણે અટક લખવાનું રાખીશું. જેન્ડરનો મતલબ થાય છે છોકરો કે છોકરી. છોકરો હોય તો મેલ અને છોકરી હોય તો ફિમેલ. મોબાઈલ નંબરની વાત કરી છે તો ઘરમાં જે વ્યક્તિનો મોબાઈલ ચાલુ હોય એનો નંબર લખજો. જન્મ તારીખ વિદ્યાર્થીની લખવાની છે. આધાર કાર્ડ નંબર પણ વિદ્યાર્થીનો લખવાનો છે. ઈમેલ એડ્રેસ જો હોય તો લખો, અથવા પપ્પાનું હોય તો પપ્પાનું, મમ્મીનું હોય તો મમ્મીનું ઈમેલ એડ્રેસ લખજો. ફાધર નેમ લખેલું છે તો પિતાનું નામ સાથે અટક લખવાની છે, માતાનું નામ પણ અટક સાથે જ લખવાનું છે. નેશનાલિટી ઇન્ડિયન આવશે. સ્કૂલનું નામ સેન્ટ જોસ હાઈસ્કૂલ ડીસા. ફરીથી પિનકોડ એટલે તમારા ગામનો કોડ. કોલ એજ્યુકેશન કોલેજ જે ધોરણ પાસ કરેલ હોય તે. Name of institute Saint Xavier's High School Deesa. Wing શબ્દ વાપરેલો છે, જે છોકરો હોય તો જેડી લખજો, છોકરી હોય તો જે ડબલ્યુ. યુનિટનું નામ thirty five Gujarat Battalion N C C Palanpur. House number અહીંયા ખાસ ધ્યાન રાખજો, ઘણી બે વિગત આપેલી છે, ઘરનું સરનામું અને વારસ નોમિનીનું સરનામું. તો જો બંને સેમ હોય તો બંને સરખું એક જેવું લખો અને અલગ અલગ હોય તો પછી અલગ લખવાનું રાખજો. ફરીથી રિપીટ કરું છું, અહીંયા થોડું ધ્યાન રાખજો, સોળ નંબરનું છે હાઉસ નંબર અને તમારે અહીંયા જોવાનું છે સોળ સત્તરમાં આપેલું છે, વીસમાં છે. તો ધ્યાનથી થોડું સમજાઈ લો, સોળ નંબર જુઓ ધ્યાનથી અને વીસ નંબર એટલે સોરી અહીંયા સત્યાવીસ નંબર, બંને સેમ હોય તો બંને સેમ કરજો. અહીંયા ધ્યાનથી જોઈ શકો છો કે તમે જે ઘરે રહો છો એ જ સરનામું તમારું કાયમી હોય તો સત્યાવીસ નંબરના ખાનામાં અને અઠ્યાવીસ નંબરના ખાનામાં એક સરખું આવશે. હું બંને લાઈન કલર કરી દઉં છું, અહીંયા જોઈ શકો છો, અને હાઇલાઇટ કરી દઉં છું, આ તમે જોઈ શકો છો.
અહીંયા પણ જોઈ શકો છો. સમજૂતી માટે એકવાર ફરીથી કરી દઉં છું. આ બંને વિગત જો સેમ હોય તો એક જેવી લખો, કંઈ વાંધો નથી. સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, સોરી અહીંયા ભૂલ થઈ ગઈ છે, ઓગણત્રીસ આવશે, પ્રિન્ટમાં ઓગણત્રીસ જ કરેલું છે, બરાબર, અને અહીંયા ત્રીસ છે. તો આ રીતે વિગત સેમ આવતી હોય તો સેમ કરી દેજો. એનઆરએસ મતલબ નજીકનું રેલવે સ્ટેશન. તમારા ચહેરા ઉપર, શરીરના કોઈ પણ ભાગ પર નિશાન હોય તો તમારે એ પણ કરવાનું છે. તો આ રીતે તમારે ઓનલાઈન ફોર્મ ખૂબ જ ધ્યાનથી ભરીને આપવાનું રહેશે. Thank you.